जीते जी मन मौत दे गई, मेरा सब कुछ वो ले गई, दिल के टुकड़े टुकड़े करके मुझको दर्द दे गई यार, कि दिल मेरा सच्चा से सच्चा से मेरा प्यार। રેખા, ઓ રેખા, બહુ ખોટું કર્યું તે. તું મારા પ્રેમને ના સમજી કે મારા પ્રેમને. રેખા, ઓ રેખા.
એ ભગલા ભગલા, તે સમાચાર જોયા યાર?
સમાચાર, સમાચાર મળ્યા મને હાચા પકા, બેવફાને કરી 101%. રેખા, રેખા, સમાચાર પેલો કે સમાચાર, સમાચાર મારા અહીંયા કોઈ પૂછતો બધું કાપી નાખ્યું મેં તો.
અલા, પેલો કેમ રોઈ રહ્યો હ? લાય, મને જવા દેજે. લે, એ ભગલા, હું થયું?
હે?
હું થયું?
વિરાજ, વિરાજ, મારી રેખા જોડી જતી રહી બોલ. અને વચ્ચે મને દરિયે મને જોડી જતી રહી યાર.
અલા, તારી રેખા પિયાના નખના ખાડામાંથી સમાચાર હોભળ્યા?
ક્યાં? હું થયું? રેખા મરી ગઈ શું? હે?
અલા ના અલા, આજે સમાચાર હોભળ્યો, સોનાનો ભાવ વધી ગયો, આસમાને જતો રહ્યો.
તો અલ્લાહ, પણ વિરાજ, હોનાનંદ મારા હું લેવા દેવા?
અલા
વર્ષોથી વેરી પ્રેમની.
ભાઈ,
વિરાજ, આવું બનાય તારા ભાઈને? નહીં ખબર તમને લોકોને પ્રેમનો મતલબ જ ખબર નહીં. તમે કદી કારો પ્રેમ કર્યો તો તમને ખબર પડે ને. ઈ ખબર.
સોનાના ભાવ આસમાને ચડી ગયા.
તો પણ આપણે આમાં શું લેવા દેવા? હોનાના ભાવ આસમાને ચડી ગયો હોય તો યાર.
અલા, 1 લાખના 2 લાખ થઈ ગયા.
હે, પણ તારા પાસે કોઈ હોનું હોય ખરી?
સોનું તો માર પાસે હોય યાર.
મારી પાસે નહીં. તે કોમ કર ને, તું એ રેખાને યાદ કરો ને.
તો બસ. હા.
રેખા, કાંટા વાગે છે ઘણા પ્રેમ ના પંથમાં.
રેખા.
રેખા, રેખા, ઓ બા, ઓ બે, રેખા, રેખા, ઓ બા, રેખા. ભલા, પણ વિરાજ, તું કેમ રોવે યાર?
ભગલા, તે તો કીધું રોવાનું.
ઓનું ચોધી આસમાને પહોંચ્યું ભાઈ. મને મારી રેખાએ આસમાને પહોંચાડ્યો ભાઈ. આસમાને હતો ને સીધો પટલો.
અલા, ચમલા તમે રોવો છો લા?
સોનાના ભાવ વધી ગયા.
અલા, હોના ભાવ તો આખા જગતના અંદર વધારે, ભારતમાં વધારે, અમેરિકા વધારે, આખી દુનિયામાં વધારે. એ હોના જોડે જોડે ચોદી ઊંચું કરી ફટ કરતું પટકાણું. એટલે હવે શું કરશો તમે?
અમદા કાકા, મારી રેખાએ ચોધી જેવી જ નીકળી. પેલા ફટલી મને હારો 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 કીધો અને ફટલી મને હેઠળ નાખી અને બીજા જોડે વહી ગઈ. બોલો ઓ બાપા,
પણ તમે રોતા હતા ચમલા?
કોણ રોવા અમથા કાકા? હે, મારો કેમ રોવું પડે? એની રેખા જતી રહી તો મારે હું લેવા દેવા? આ તો હું એની જોડે ખાલી મસ્તી કરતો હતો.
મસ્તી ના કરી એટલા મને મારી મને રેખા બાળા.
બસ.
બસ દબાવ, બસ ચૂપ.
તારા કરતા
હે, મારા ભગલાને દોકો આલ્યો ને એટલે તો મારા ભગલાનો મેળ પડ્યો હતો અને એને પછી દોકો આલ્યો અને તારે ચોરીના ભાવના જાય એમ થોડી છોડી થઈ જતી રહી. એક કામ કરું, રેખાન બાપા ફોન કરું. હલો, હા રેખાન બાપ બોલો. અલા એ તારી રેખા તો જતી રહી લા.
હે, રેખાન બાપા નંબર મારી પાસે નહીં, ખુદ રેખાનો નંબર મારી પાસે નહીં. હું એની જોડે ઇન્સ્ટાની અંદર વાત કરતો હતો તો તમે રેખાન બાપને ફોન કરી, તમે રેખાન બાપને પહોંચી ગયા.
બેટા મસ્તી કરું આ તો થોડી હે.
ઓ અમદા કા ફોનું ચોદી હાઈ લેવલ ઉપર જઈ રહ્યું ને તમે આની જોડે મસ્તી કરો હો
મસ્તી કરો મારી જોડે, ગરીબ જોડે મસ્તી કરા.
તો ભાઈ.
હાય ના લો મારી, હાય ના લો.
અરે રોડા બનતા. અમથીનો ફોન આવ્યો. હા હા અમથી, હવે મને ખબર હે બકુડી તે પનીરનું શાક બનાવ્યું, હાલ જ આવું, તું ચિંતા ના કરી. આવો આવો આ અભિયાન હેડો.
વિરાજ, ભલા બે બે હોનાના સિક્કા.
હમ એ તો કહું
અહીંયા હમણાં આપણા જેવી ડંપાસ મારતા કે મારી પાસે કોઈ નહીં, કોઈ નહીં, ને ખિસ્સામાંથી બે બે સિક્કા જા લે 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 લે. મને અંદર તો મારી બે રેખા આઈ જશે, બે ની કેટલી રેખા આઈ જાય.
આયરા જો અલા પગલા, આમના ખિસ્સાની અંદર આટલું બધું હોનું હ, તેમના ઘરની અંદર કેટલું હોનું હશે?
હમ હમ અલા ગમે એટલા હોય, આપણા બધું લેવા નહીં વિરાજ.
અલા અલા એમાં હું ઓલા લે ને ભાઈ,
ના ના વિરાજ, આપણા ભાઈ એક નંબરનું બે નંબરનું નહીં લેવું.
અલા એમાં હું ઓલા કશું ના થાય લા, લે એક અડધો ભાગ તારો ને અડધો ભાગ મારો લા.
ના ના નહીં લેવું આપણે.
તને તારી રેખાની સોગન લઈ લે, લઈ લે. હું કહું આપણે જઈએ લા, એમના ઘરે કેટલો બધો માલ હશે હોનાનો.
ભલા પણ માર નહીં જોડા, આ એક તો બહુ થઈ ગયું. આપણા ઘેર આપણે આટલી બધી ચોરી ના કરાય કોઈના ઘેર.
અલા એમાં હું ઓલા કશું ખબર ના પડે લા. અહીં અડધો ભાગ તારો ને અડધો ભાગ મારો.
બરાબર. ના ના લા, ચોરી કરશો ને તો અમને બે નાખી દઉં.
અલા હવારે તો ગાડી લઈને ફરતા હશો, વિચાર કર. અહીંયા ગાડી ગાડી તાર બે ત્રણ રેખાઓ આવી જશે.
એ ના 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 ના, મારે ભાઈ ગાડી નહીં લેવી કે રેખા નહીં લેવી.
અલા અલા હમતલા,
આ એક ને બરોબર, મારા ભાઈઓ નહીં કરો.
અલા તને તારી રેખાની સોગન ઉભો રે, અલા ઉભો રે.
ભલા તું ગમે નહીં સ્વાગત હાલ માર નહીં કરું.
અલા મેં તને કીધું ને અલા આપણે વારે નહીં થાય, જઈને હાથ મેળવીને ઘર ખોલીને આવતા રહીશું લઈને ખબર નહીં પડે. આમાં તો આ બધો મારો એક્સપિરિયન્સ છે યાર. હેડ લા તું
તને તો બધું વારસા મળેલું હોય ને.
એ વારસાવાળી ઓમ હેડ માં જોડે
લા પણ નહીં આવું લા.
હેડ. હું તને કહું ને કાલ તો કરોડપતિ ગયું ગોડા.
મેરી પ્યારી બિંદુ, મેરી બિંદુ રે બિંદુ, મેરી પ્યારી બિંદુ, ઓ મેરી બિંદુ રે બિંદુ, મેરી પ્યારી બિંદુ, ઓ મેરી બિંદુ બિંદુ.
આ શું મંડ્યા હો? મારું નામ અમથી હે, બિંદુ નહીં.
અમથી કહેવાનું, બિંદુ ની કહેવાનું.
મારી પ્યારી અમથી, મારી વાલી અમથી, મારી પ્યારી અમથી, વાલી અમથી, વાલી અમથી રે, મારી પ્યારી અમથી રે.
હા બસ એમ અમથી કહેવાનું, નોમ નહીં પાડવાના બીજા.
બકા, તું રાજીના રેડ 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 થઈ જાય એવી વસ્તુ લાવે તારા માટે.
હોના ચોદી લાયા શકશું?
તને ખબર પડી ગઈ હું નાચો લાવ્યો?
તમે હાચુકલું મારા માટે હોના ચોદી લાયા હો?
હા હા, મારી ચકુડી જો હાલે. सोना कितना सोना है, सोने जैसा तेरा मन, गुंदन क्या लत लगती है, तू तो दिल की धड़कन। हाय मेरा हाय मेरा हाय मेरा हाय मेरा आय मेरा सोना नंबर वन, हाय मेरा आय मेरा आय मेरा आय मेरा आय मेरा सोना નંબર વન. જો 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 જો, તારા માટે સોનાની અસરફી લાવ્યો. જો જો, થોડી ખિસ્સાના અંદર રહી ગઈ. આ જો, ઓરિજિનલ સોનું હે. આ જો, આ જો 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 જો.
આટલું બધું હોનું,
આ રાજી રાજી ને રાજી ને. આ હા હા હા
આટલું બધું હોનું.
હા હા, મારી ચકુડી, હવે હું ખાઈએ ત્યાર પછી થોડી વાર રહીને અમે કરી આવજે.
લે હા, એવું શું કરવાનું હોય? આ હોનું વળી કોઈ ખાવાની ચીજ છે?
બકા, એક સિક્કો લાય. જો, આ જો, જોરદાર હે ને હું.
હાય હાય, મેં તો કેટલાય સપના વિચારી લીધા હતા. દોરો બનાવીશ ને હાર બનાવીશ ને લોકેટ બનાવીશ ને બંગડી બનાવીશ ને બુટ્ટી બનાવીશ ને નથ બનાવીશ ને મારા સપના ઉપર તો તમે પોણી ફેરવી નાખ્યું.
બકા, તારા સપના ઉપર તો પોણી નહીં, મેં ચોકલેટ ફેરવી નાખી.
સારું જાઓ હેડો, ફ્રીજમાં મેકી દો, ભોણિયા ખાશે આઈને.
બકા, ભણિયા ખાશે ને હું ખાઈશ.
લા વિરાજ, દરવાજો બરવાજો બધું વખાઈ ગયું લા. હું કહું ને મોડી વાળ લા બધું યાર કોમકાજ.
અલ્લા તું ખાલી હેડ ના, ટેન્શન ના લે અહીંયા આય.
આ રેખાની સોગંદ મને કેટલું કેટલું કરાવે. પેલા એ તું આમ કઈ બધા જગાડી દઈશ, મૂરખના સરદાર.
અલ્લા કશું નહીં જગત, તું અંદર આવતો રે ને યાર.
પોલીસની પોલીસની.
પોલીસ ની.
લા, હું કરે લા?
અલા, પરછાઈથી બીક લાગે મને.
લા, તું બીવાઈશ નહીં. જો તને અત્યારે સાહસ કરી લીધો ને.
પેલું કોણ ઊભું? પેલું કોણ ઊભું?
લા, કોઈ નહીં ઊભું લા. અલા, અત્યારે સાહસ કરી લીધો ને તો કાલ હવાલ તો કરોડપતિ.
કરોડપતિ તો બનતા બનશું, પણ આજે પકડીને રોડપતિ ઉપર ના થઈ જઈએ.
કશું ના થઈએ, તું ખાલી માં જોડે હે. જો અમથા કાકા ઘરની લાઈટ તો બંધ થઈ ગઈ છે.
થઈ જ જાય ને, એમને ખબર હે કાલ રાતે ફના પાટિયા થઈ જવાનું બધું કરપતિ.
લા, આપણે તો બધું ઘરનું વસ્તુ લાવવું, આપણે ખાલી હોનાના સિક્કા.
તું હેડ હેડ. કોઈ જોઈ જશે તો ઉપરના પોટલા કર્યા તમે.
લા, તું રેવા દે. ઓરે, અહીંયા ચંપલ કાઢ, ચંપલ કાઢ, અવાજ આવશે.
ઘર પતરા જેવું પણ માલ જબરજસ્ત અંદર રાખ્યો ને.
ધીમે ધીમે બંધ. ઓરે, ઊભો રે લા, તને આમાં એક્સપિરિયન્સ નહીં.
જા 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 જા. આ તાળું મારેલું હો.
લા, તારું નહીં આ હોટલ.
ધીમે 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 ધીમે. બોલ ના. કોલ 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 કોલ. શીખર મારવા ના મારવા. જૂના પિક્ચરની જેમ ખોલે ને.
એ બધા ચલ ચલ.
વિરાજ વિરાજ રાખે. પેલા શાંતિ રાખ ને તું. એક કામ કરું વિરાજ, ઓને આપણે લોહી લઈ લઈએ.
લા, ન લેવાય લા.
અલા, કોઈ ઉઠો તો મારતા ફાવા ને.
આ લે.
બહુ મોટો નહીં આ તો.
મેલ દે.
ના ના, હાથમાં રાખું.
લા ના, લા, હાથમાં અવાજ આવશે, મેલ ના ભાઈ.
અલા, પણ કોઈ ઉઠો તો મારવા થાય ભોડામાં.
અલા, વળતી લઈ લે, અંદર હોણસી મોણસી પડી છે, દઈ દેવાની.
અરે અરે, ઘણા હોય. અમથી કાકી હોઈ ગયા, પોલીસને અમથી કાકી હોઈ ગયા. વિરાજ, ઓમાય ઓમાય, જે કરવું એ કર. તું આ બધા ઘરની અંદર છાનબીન કર, બરોબર? અને મોલ બેટી ધ્યાન રાખું. મને ચો ચોરી કરતા આવડે ભાઈ?
એટલે તું શું કરે?
મને ચો ચોરી કરતા આવડે?
ભાગ લેવો હોય ને તો કર, નકર હવારે ભાગે નહીં આવે. બધું ફેંક તું તાર જે ઊંચું ને અવાજ ના આવવો જોઈએ.
હારું હારું, જો આ બે ઉઠવાના જો.
હા.
જા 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 જા.
લાવાની ચાવી ચોસે સી ખબર
મળી મળી.
નહીં મળી, તું ગોત.
ગોતું ગોતું.
નહીં, વાની અંદર તો કરશે. ગોળી ખોડ ગોળી એટલે.
ના, ગોતના તો ખાવા નહીં.
ના, ગોતું ગોતું જ છું, ગોતું જ છું. આ શિવજીની નીચે નહીં, શિવજી ભગવાનની નીચે. ધીમે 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 ધીમે. અલા, કોણ છો? હા.
મી આઉ.
હા, અલા બિલાડી
મી આઉ.
ચાલે. હોડ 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 હોડ.
મી આઉ.
પછી ગયા, પછી ગયા. તું તને ના પાડે કે આવું ન કર,
શાંતિ રાખ ને બાપા.
તને આવડતું નહીં.
અલા વિરાજ, આ ઘરના બધા ડબ્બા ડુબલી જોઈ લીધું, પેલી મકાઈ પેલા ખૂણામાં જોઈ લીધું, કશે ચાવી મળી નહીં.
હા. અલા, મને તો તિજોરી ને નહીં મળી.
એ તો કોઈ તિજોરી ચાવી હું ગોતતો તો લા.
મંદિરમાં મેલ્યું હતું.
અલા, મળી મળી.
અલા, નહીં મળી.
હા, તો તું ગોત, તું ગોતો.
યા.
હા, તું ગોત. કોક ખાવા લાગે આમાં. તું ભાખરી આમાં કોઈ ભજન વાળી વસ્તુ લાગે. ઓહો, પુલાવ. ઓહો, પનીરનો પુલાવ બનાવ્યો. ઓહો બાપરે, ખાવા ખાવા. કોઈને કહું તોય હશે કે રાતે 3 વાગે ખાવા બેઠો. અત્યારે તો ડોબાઈ ચારા મેકી દીધા. પણ હજુ થોડું આચાર હોય ને તો મજા આવી જાય. આચાર જોઈએ છે, આચાર જોઈએ છે, આચાર. દૂધ ને દૂધ સરસ બધું. વિરાજ અહીંયા, વિરાજ અહીંયા.
અલા, અલા.
આપણી ઇંતજારની ઘડી પૂરી.
પણ શું?
अपना टाइम आएगा, देख लो. अपना टाइम आ गया, अपना टाइम आ गया. क्या लेके आया था तो क्या लेके जाएगा? ધીમે ધીમે ગોડો થઈ ગયો આમ તો ફ્રીજ ની અંદર મુકાયો.
ભલે એ પડ્યા.
હે, ઉભરે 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 ઉભરે. વિરાજ, અમે શેની ચોરી કરવા આયા હતા?
હા. આની અંદર હ હું.
દે દો, દે દો. એ
એ અલા, બંધ થાલા.
એ તો ચોકલેટ.
અલા બંધ, અલા બંધ થા.
આટલું બધું રીક દીધું, ચોકલેટ લેવા આયા લાલા.
અલા, અલા, કોક ઉઠી જશે. અલા, અલા, કોક ઉઠી, અલા, કોક ઉઠી જશે હમણાં. અલા, આપણે હજુ મજા.
રેખા.
અલા, બંધ થા.
કોણ છે?
અલા કોણ છો? અલા એ, અલા ભગલા, અલા વિરાજિયા, તમે મારા ઘરમાં 3 વાગે હું કરવા આવ્યા?
હા, કોઈ નહીં.
ગરદન રહી ગઈ. ઓ બા, આ દુખા.
અલા એ, આ મારા ઘરના, અલા આ શું છે?
ચોકલેટ ખાવા આવ્યો તો તું?
ચોકલેટ ખાવા હતા.
એટલે ખાવા આયા હતા.
તારી
3 વાગે.
અલા ચોકલેટ ખાવી તો મારા પાસે માગી ના લઈએ.
આમાં
આમ અમતા થયું હતું કેવું ખબર?
હા હા
આપણે તો નતા બેઠા, આપણે ભેટાડો થયો તો નથી થયો? અમે બે રોતા હતા, તમે નીકળ્યા, તમે જેવા નીકળ્યા ને તો આ પડી ગઈ હતી, આરી આ પડી ગઈ હતી.
હા,
અમે થયું કેવું ખબર? જેવી પડી ગઈ ને એટલે મેં વિરાજને કીધું કે આની અંદર કોક છે, કેમ કે અમથા કાકા પાસે કદી હોનું બોનું તો હોય નહીં. સાચી વાત,
સાચી વાત, સાચી વાત. આટલા 2-2, 3-3 લાખ રૂપિયાનું હોનું હોય મારા પાસે
વાત સાચી. એટલે મેં આ ખોલ્યું ને આ જોયું તો કે ચોકલેટ. અને વિરાજ શું કે, અમે બે અડધી અડધી કરી, એ આમ આ તોડી તોડી કે વિરાજ લે ચાકજે ચાકજે બેટા, ચાકજે બેટા, ચાકજે.
હમ
આહા, વિરાજ કીધું વિરાજ મસ્ત છે યાર. મેં તો ખરે કીધું મને ગમી યાર. લેડો અમથા કાકા ઘેર. પણ આ અમારી એક ભૂલ કે 3 વાગે ના આવે.
હા,
તો તારા હવારે માગી લેવી હતી.
હવાર સુધી પતી જાય.
તમે લોકો ખાઈ જાઓ તો.
મારો મારો ચોરી કરવા આવ્યો, મારો.
જો મિત્રો, અમે તો ચોકલેટ નું બોનું કરીને બચી ગઈએ, પણ તમે આવું કદી પગલું બગલું ભરતા નહીં હો, કેમ કે ખિસ્સાની અંદર સોનું ના હોય ને તો ચાલે, પણ જીવનની અંદર હાસ્ય હોવું ખૂબ જરૂરી છે. બોલો જય માતાજી. ને જો વિડીયો ગમ્યો હોય ને તો લાઈક શેર સબસ્ક્રાઇબ કરજો. અથવા દૂર જાઓ. બસ પપ્પા એક્ટિંગ પતી ગઈ. કેવો લાગે બધા વિડીયો પપ્પા?
મસ્ત લાગ્યો.
ચલો મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો કશું કરવાની જરૂર નહીં, લાઈક શેર સબસ્ક્રાઇબ કરી દો યાર. આવું તો ના હોય યાર.
જય માતાજી.
દયા ખાઓ. જય માતાજી. બોલો તો બોલલા.
જય માતા.
જય માતાજી. આવજો, ટાટા બાય બાય. અને વાપરો 3 ની વાગ્યા હો પા. કેટલા વાગ્યા? લગભગ 9:30 થયા. કટ કરો, કટ કર દો, કટ કર દો.